સુરતમાં આવેલ એક એવું મંદિર છે જ્યાં નથી ગર્ભગૃહ કે નથી કોઈ પણ ભગવાનની મૂર્તિ, છતાં અહીં મંદિરની બહારથી જ ભક્તો પોતાની ઈચ્છા પરમાત્મા સુધી પહોંચાડે છે. તો જતા જતા જોઈએ અમારો આ ખાસ અહેવાલ.
સુરત શહેર આમ તો અનેકવિધ ઐતિહાસિક મંદિરો ધરાવે છે અને દરેકની અનન્યતા અજોડ છે, પરંતુ શહેરના ડુમસના યુનિવર્સલ મધર રોડ પર આવેલું યુનિવર્સલ મધરના ટેમ્પલ વિશે ભાગ્યે જ કોઈ જાણે છે. આ એક એવું મંદિર છે જ્યાં ગર્ભગૃહ કે કોઈ પણ ભગવાનની મૂર્તિ નથી, છતાં અહીં મંદિરની બહાર જ ભક્તો પોતાની ઈચ્છા પરમાત્મા સુધી પહોંચાડે છે. સુરતના લોકોનું પ્રિય પ્રવાસન સ્થળ ડુમસ વિશે તો દરેક લોકો જાણતા હશે, પરંતુ અહીં આવેલ ટેમ્પલ ઓફ વિશ વિશે ભાગ્યે જ કોઈને જાણ હશે. આ એક એવું મંદિર છે જ્યાં કોઈ ગર્ભગૃહ નથી, કોઈ ભગવાનની મૂર્તિ નથી કે નથી અહીં કોઈ પૂજારી કે પૂજા અર્ચના થતી, પરંતુ તેમ છતાં સહેલાણીઓ માટે ટેમ્પલ ઓફ વિશ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. અહીં પૂજા અર્ચના, ભજન કીર્તન ન થતા હોવા છતાં મંદિરની ખાસિયત એ છે કે આ સમગ્ર મંદિર માતા લક્ષ્મીના શ્રીયંત્ર ઉપર આધારિત છે, જેના બિંદુ પર યુનિવર્સલ મધરની પ્રતિમા છે. અને એટલું જ નહીં, મંદિર શ્રીયંત્ર આધારિત હોવાને કારણે તેમાં અષ્ટભુજાની સાથે સાથે અષ્ટવિનાયક, 8 કમળના કુંડ પણ છે. અગત્યની વાત એ છે કે કરસન મધરની આ પ્રતિમા પંચતત્વ આધારિત છે.
આ ટેમ્પલ ઓફ વિષ્ણુ જે અસ્તિત્વમાં આવ્યું એમાં નિમિત્ત હું છું, પ્રદીપભાઈ કાપડિયા. અને તે આશરે લગભગ 2003માં આની કાર્યની શરૂઆત થઈ અને 2005માં લગભગ ઓગસ્ટ કે 21મી ઓગસ્ટ 2005 છે તેમાં આપણા પદ્મ વિભૂષિત પદ્મશ્રી શ્રી પંડિત જસરાજજીના હસ્તે આ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
આ મંદિરનું સ્ટ્રક્ચર એવી રીતે બનાવવામાં આવ્યું છે કે બાંધકામ દરમિયાન ઉપયોગમાં લેવાયેલી સિમેન્ટ કોન્ક્રીટને 3 ગણી વાપરવામાં આવી છે, જેથી 64 વર્ષ સુધી તેને નુકસાન થશે નહીં. આ મંદિરના ગેટ પર એક ઘંટ લગાડવામાં આવ્યો છે. આ ઘંટ વગાડવાથી જે ઇકો ઉત્પન્ન થાય છે તેનાથી જે એકાગ્રતા મળે છે તેના કારણે પરમાત્માની એક અનુભૂતિ લોકોને મળી શકે છે અને આ એકાગ્રતાને કારણે લોકો પોતાની વિશ સર્વોચ્ચ શક્તિ પાસેથી માંગી શકે છે.
12 બેલ છે, જેનો ધ્વનિ જે ઇકો પડે છે એની સાથે લોકો પોતાની સંકલ્પ કે ઈચ્છા પ્રદર્શિત કરે છે. કોને? ગોડ નેટવર્કને. ગોડ નેટવર્ક થકી આ બધા નેટવર્ક ચાલે છે. એરટેલ, જીઓ કે આપણે વી કે જે કંઈ વિશ્વના બધા નેટવર્ક ગોડ નેટવર્કથી. What is God network?
શિવત્વ, જે મેસેજ, વોઇસ અને પિક્ચર એ બધું કેરી કરે છે. તો આ ઇકો સાઉન્ડથી લોકો અહીંયા સ્વયંભૂ આવે છે, પોતે ઊભા રહે છે અને પ્રાર્થના કરતા હોય છે અને પ્રેયર કરીને જાય છે. સર્વ ધર્મના લોકોને અહીંયા પ્રેયર કરતા અમે જોયા છે. અમે કોઈને આમંત્રણ નથી આપતા કે કોઈને એવું દબાણ નથી કરતા કે તું રામ બોલ કે મા બોલ કે અંબિકા બોલ કે દુર્ગા બોલ કે વૈષ્ણવી બોલ, કશું નહીં. કારણ કે બધામાં શક્તિ બિરાજમાન છે અને શક્તિ સર્વવ્યાપ્ત છે.
આ મંદિર વિશ્વની માતાના સ્વરૂપમાં છે. ખાસ કરી ડુમસ સ્થિત આવેલ આ મંદિર બહાર લગાડવામાં આવેલ બેલને કારણે જાણીતું થયું છે. મંદિરની બહાર લગાવાયેલા ઘંટને વગાડે છે લોકો. આ ઘંટ વગાડવાથી જે ધ્વનિ ઉત્પન્ન થાય છે તેનાથી વ્યક્તિને સુપ્રીમ પાવર પરમાત્માની અનુભૂતિ થાય છે અને લોકો પોતાની ઈચ્છા તે સમયે ઈશ્વરને કહે છે. ભારતભરમાં યુનિવર્સલ મધરનું મંદિર હોય એવું આ એકમાત્ર મંદિર છે. Bureau report, Praveg TV.